આઇસર અને બીએમસી ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત ભાવનગરમાં કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો જેના એકમાં એક આઇસર અને ભાવનગર મહાનગરપાલિકા બીએમસી ના ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી આ ઘટનામાં આઇસર ના માલિક નિલેશ ચાવડા એ બીએમસી ટ્રક ના ડ્રાઈવર પર બેફામ રીતે હાલેતે ચલાવતી અકસ્માત સર્જાયો હતો કુંભારવાડા માઢિયા રોડ પર રહેતા નિલેશભાઈ ચાવડા ની આઇસર ગાડી ને બીએમસી નો ટ્રક સામસામે આવી ગયા હતા નીલેશભાઈ ના જણાવ્યું અનુસાર બીએમસી નો ટ્રક બેફામ ગતિએ આવી રહ્યો હતો અને ડ્રાઈવર નશાની હાલતમાં હતો આ ટ્રકે તેમની ગાડીને સીધી ટક્કર મારી હતી જેના કારણે મોટું નુકસાન થયું છે અકસ્માત બાદ બીએમસી ટ્રકનો ડ્રાઈવર ટ્રકને સ્થળ પર જ છોડીને ભાગી ગયો હતો નીલેશભાઈએ વધુમાં જણાવ્યું કે બીએમસી ટ્રકનો વીમો પણ છેલ્લા બે મહિનાથી પૂરો થઈ ગયો છે આ સંજોગોમાં સરકારી તંત્ર દ્વારા વીમા વગરના વાહનો ચલાવવામાં આવતા હોવાને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પોલીસે આ મામલે તપાસ

બોલા બીએમસી વાળા ને આ તમારો ડ્રાઈવર નો તમારો વાંક છે અમારી ગાડી ને મોરે મોરે આપ્યો છે અમે એને સમજાવ્યા કે ભાઈ આવી રીતે ન કરો તો કે આ તો રોડ છે આ તો બધું થયા જ કરે આવી બધી વાત કરે છે તમારી ગાડી ને કેવું નુકસાન મારી ગાડી ને બાવણ ઓળી ગયું છે નીચે નું બમ્પર ઓળી ગયું છે લાઈટ ઓળી ગઈ છે થંભલી આંબલી ઓળી ગઈ છે અંદાજે કેટલા રૂપિયા નો ખર્ચો અંદાજે છે 25000 રૂપિયા નો ખર્ચો છે બરાબર આ ગાડી મેકિંગ ક્યાં હે ડ્રાઈવર ગાડી લોકો મેકિંગ વે ગયા છે મે કબજો લીધો નથી લોકો નો ડ્રાઈવર ભાગી ગયો ગયા એ લોકો અહીંયા આવ્યા પછી ડ્રાઈવર ઉઈ ગયો અત્યારે પોલીસ ફરિયાદ કરવાની ફરિયાદ કરવાની ફરિયાદ કરી છે અમે અત્યારે